કહેવાય છે કે અનંત કાળમાં ગૌતમ સ્વામી જેવા ગણધર થયા નથી અને અનંત કાળ સુધી ગૌતમ સ્વામી જેવા ગણધર થવાના નથી. મારે ચડાવો બોલાવવાનો છે એટલા માટે હું નથી કહેતો, પણ રિયલમાં કહું છું. તમે ગૌતમ સ્વામીનો રાસ જ્યારે સાંભળશો ત્યારે તમને ખબર પડશે who is Gautam. અમારા ગચ્છાધિપતિ કહેતા હતા કે ગૌતમને ગુરુ ન કહેવાય, ગૌતમને સાક્ષાત ભગવાન કહેવાય. એટલે ગૌતમ સ્વામીના ચરણોમાં મૂકેલું દ્રવ્ય અમારા ગચ્છાધિપતિ ગુરુ પૂજનમાં નતા લઈ જતા, દેવદ્રવ્યમાં લઈ જવાનું. અનંત લબ્ધિના સ્વામી હતા. તો ગણધર જેને બનવું હોય એને શું કરવું પડે? પોતાના પરિવારને ધર્મના માર્ગે જોડવો પડે છે. કુમારપાળ મહારાજાએ શું કર્યું તે ગણધર થયા? આપો જવાબ. બહુ સમજવા જેવા પોઈન્ટ્સ. કુમારપાળ મહારાજાએ શું કર્યું હતું કે એ ગણધર થયા? સિમ્પલ. 18 દેશના તેઓ રાજા હતા અને એમની ભાવના હતી કે 18 દેશની અંદર ક્યાંય હિંસા ના થવી. અમારીનું શું કરાવ્યું? પ્રવર્તન. જો વડીલ હોય એના માટે પોતાના ઘરના સભ્યો પરિવાર કહેવાય. ભૂપેન્દ્ર પટેલ માટે આખું ગુજરાત પોતાનું પરિવાર કહેવાય અને નરેન્દ્ર મોદી માટે આખું ભારત પોતાનો પરિવાર કહેવાય. કુમારપાળ મહારાજા એ જમાનામાં નરેન્દ્ર મોદીને ટક્કર મારે એવા મહારાજા હતા અને એમના માટે 18 18 દેશના તમામ પ્રજાજનો પોતાનો પરિવાર હતો અને પરિવાર ધર્મની અંદર જોડાય, એ પરિવાર પાપથી પાછો ફરે, એના રસ્તા એમણે શોધ્યા, એની કાળજી કરી અને એટલે જ કુમારપાળે કયું નામકર્મ બાંધ્યું? ગણધર નામકર્મ. સર્વ જીવોને તારવાની ભાવના તીર્થંકર. હું પણ તરું, મારો પરિવાર પણ તરે, ગણધર. પરિવાર જ કેટલો છે હવે તો આપણો? હે, અમે બે અને અમારા જે બે છે એ બેને બે બે કે એક એક?
પરિવાર વિશાળ હોય અને આખા પરિવારને ધર્મના માર્ગે જોડવાની ભાવના હોય એ ગણધર બને. અને સામાન્ય કેવલી કોણ બને? હે, પોતાનું. ભાઈ, મેં બધા પ્રયત્ન કર્યા પણ કોઈને રસ નથી, તો પછી મારા સાહેબ હું મારું શું કામ બગાડું, હું મારી આરાધના ના કરું, એમ પોતાની આરાધનામાં જે મસ્ત બની જાય એ આગળ જતા કોણ બને છે? સામાન્ય કેવલી બને છે. યોગના ગ્રંથમાં હરિભદ્ર સુરી મહારાજે આવા ત્રણ રસ્તા બતાવ્યા, પણ એ રસ્તે આગળ વધવા માટેની પહેલી કન્ડિશન આ સંસારનો ત્યાગ કરવો પડે. અને એ સંસારમાં ત્યાગમાં સૌથી મોટો ત્યાગ જો કોઈ હોય, કષાયોનો ત્યાગ કરવો પડે છે.